ગીર સોમનાથના નાખડા ગામને ગુજરાતની સ્વસ્થ પંચાયત તરીકે પસંદગી મળી. ગીર સોમનાથ જિલ્લાના નાખડા ગામને ગુજરાતની સ્વસ્થ પંચાયત તરીકે પસંદ કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગના સહયોગથી ગામમાં નિયમિત આરોગ્ય શિબિરોનું આયોજન કરવામાં આવે છે, જેમાં જરૂરિયાતમંદો માટે નિઃશુલ્ક તપાસ અને સારવાર સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ પહેલથી ગામના વડીલો, મહિલાઓ અને બાળકોને વિશેષ લાભ મળ્યો છે. આરોગ્ય વિભાગ અને પંચાયતના સંયુક્ત પ્રયાસોથી ગામમાં સ્વચ્છતા, પોષણ અને રોગ પ્રતિકારક આરોગ્ય અંગે જાગૃતિ કાર્યક્રમો યોજાય છે. આવા પ્રયાસોથી ગામમાં સામાન્ય રોગોમાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને આરોગ્ય સંકેતોમાં સુધારો થયો છે. ગામ લોકો પણ આ કાર્યક્રમોમાં ઉત્સાહભેર ભાગ લે છે અને આરોગ્યને સમુદાયની પ્રાથમિકતા બનાવે છે. માતૃત્વ અને બાળ આરોગ્ય રસીકરણ અભિયાન તેમજ લાંબા સમયથી ચાલતા રોગોના નિયંત્રણ માટે ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. પંચાયતે સ્વચ્છતા અભિયાન અને શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરી છે, જેના કારણે ગામ લોકોના જીવનની ગુણવત્તામાં વધારો થયો છે. નાખડા ગામની સફળતા રાજ્યના અન્ય ગામો માટે પણ પ્રેરણાદાયી બની છે. આ સિદ્ધિ બદલ સરકાર દ્વારા નાખડા ગામને સ્વસ્થ પંચાયત તરીકે સન્માનિત કરવામાં આવ્યું છે. આ માન્યતા અન્ય ગામોને પણ આવી પહેલો અપનાવવા માટે પ્રોત્સાહિત કરશે અને આખરે રાજ્યના ગ્રામ્ય વિસ્તારોને વધુ સ્વસ્થ બનાવવા માટે મદદરૂપ થશે.
અમારા ગામની અંદર આરોગ્ય ક્ષેત્રે બહુ સારી યોજનાઓ છે, જેમ કે અમારે દર બુધવારે સેશન હોય છે, ત્યાં રેગ્યુલર લોકો આવે છે ચેકઅપ માટે અને જે સ્ટાફ છે એનો પણ સારો એવો પ્રતિસાદ મળી રહે છે. સાથે સાથે અમારા ગામમાં જે આરોગ્યલક્ષી ઘણી કામગીરી એવી છે કે જે સરાહનીય છે, જેમ કે આપણે આયુષ્માન કાર્ડ છે, આશા કાર્ડ છે, ઘણા એવા કાર્ડો આપણે કેમ્પો કરી અને ગામ લોકો સુધી એની સરકારશ્રીની જે યોજનાઓ છે એનો લાભ આપણે પહોંચાડ્યો છે.
નાના મોટા મેડિકલું છે, મળે કામ સાકાશ બધી વ્યવસ્થિત મળી છે એમ. રોડ રસ્તાનું કામ સારું છે, સફાઈ સારી છે. 8 દિવસે સફાઈ ગામ છોકરા પણ ભેગા હાલીને કામ સફાઈનું પણ કામ વ્યવસ્થિત કરે.
મેડિકલ બધી મળી જાય છે, ગામમાં આવીને અમારી સારવાર કરી જાય છે.
અમારા ગામની અંદર આવી રીતનું આયુષ્યમાન કાર્ડ નીકળે છે અને ઘણાને લાભ પણ મળ્યો છે અને બહુ સારી સુવિધા.
અહીં ગામમાં અમારે દર બીજો બુધવાર અને ચોથો બુધવાર બાળકોને રસીકરણ અપાય છે અને તે પ્લસ સગર્ભા બહેનો એની તપાસ થાય, સગર્ભા બહેનોને વજન ઊંચાઈ થાય, બાળકોથી 0થી 5 વર્ષ સુધીના બાળકોને વજન ઊંચાઈ થાય, પ્લસ ધાત્રી માતાને પણ એના નાના બાળકને લઈને રસીકરણ જેટલા બાકી ડોઝ હોય બધા દેવા આવે છે.
હેલ્થ સેન્ટર અમારે દર મહિનાના બીજા અને ચોથા બુધવારે મમતા દિવસ થાય. એમાં સારી એવી બહુ સુવિધા, બાળકો 0થી 5 વર્ષના કોઈને રસીકરણ બાકી હોય એને બધી અમે રસી અપાવીએ. પછી ANC હોય સગર્ભા, એને ટીટીનો ડોઝ અપાવીએ.